ઉતરે પાડો. હા હા, એનો હાથ ફેરવજો ભાઈ, અંકિત હાથ ફેરવજો તો ભાઈ આવો.
અને કાંઈ તકલીફ પડે ને માથું દુખે ને ફોન કરે તો એટલું બોલી નાખો કે જા મટી જાય, એટલે મટેલું જ હોવું જોઈએ, ધક્કો ન હોય તમારે. અને એમાં બેકી હોય ને, અને તો આમાં એક સાંજીની, હું ખોટું બોલીશ નહીં, તો આમ પેડલીએ મારી માથે અત્યારે છે ને, હું પુરુષ ઉપર મને નારી બનાવી દીધી. તમે મગજમાં ઉતર્યું ભેદમાં, હું ધૂણી ધૂણીને મરી જાય. માથે સુંદડી ઉડી ને, સુંદડી કેની છે? બાઈ ને આ તો લોબડી છે, તો પેલા ખબર છે
હા, વહી ગયું.
જાય છે ને,
હમ.
આનો બુડી જવાનું.
ઉડી જા.
આપણે ભાઈ હાથ ફેરવજો.
હા, પહેરાવી દો તમે તમારે એવું
હા બસ, એ ભલે એ ભલે. હા ભાઈ છે હા, ફેરવજો.
હા, પહેરાવી. હા,
બરાબર રાખો. બીજો હાર ક્યાં
એ તો માતાને ચડાવ્યો.
ચડે જ સારું. કાકાભાઈ
હા, બોલો બોલો.
ઊભા થાવ તમે.
હા, લ્યો.
એ ભલે પહેર્યો, એ રાખી દો તમારો હતું એમને રાખી દો. પહેર્યું ત્યાં પહેર્યું તો ભલે પીડ્યો, એ ભલે પીડ્યો.
હાલો, તમે આ બાજુ આવી.
ઊભા થાવ.
હારે પહેરો ને ઓલું ખંભે રાખ,
હા, ખબર રાખો.
આપણે સાહેબ કોઈ એવું કાંઈ ખોટું
રાખો એ ખંભે, બીજું નથી સાંભળવું.
હા, એ વાંધો રાખો. હા તો
ઊભા રહેજો તમે, કયો એટલે
હા બસ, હા એમાં પછી હવે પકાભાઈ તમે જોવાનું કામ ને બધું કરો છો ને, ઉભા તમે બોલો, હજી તમે બોલવાનું કઈ કીધું તમે પછી બોલજો, બરાબર છે?
હું છે ને,
આજે તમે 10,000 રૂપિયા સવારના માગ્યા,
અરે મેં તો મારે રિક્ષાના હાટું કર્યું, આપણે ખોટું નથી.
એ જે તમે માગ્યું, કાલે તમને 2,000 રૂપિયા દીધા.
એ તો મેં બધી વસ્તુ લઈને કમ્પ્લીટ કર્યું.
આ ક્યાં હું લસ્તી દીધી 2,000 બતાવો ક્યાં ક્યારે?
હું ખોટો મેં નાખી દીધી સાહેબ, જો આમ નાખી દીધી, અત્યારે નાખી દીધી, હમણાં નાખી, પૂછો.
અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ? નાખી લેતા આવો ભાઈ, લેતા આવો તો લેતા આવો.
હા, એમાં આપણી પાસે સાહેબ ખોટું ન હોય ના.
એટલે કઈ આ તો 10,000 ભાઈ ગઈ છે ને રેકોર્ડિંગ તમારું.
એટલે મેં તો જો હું તમને કહી દઉં, હું સાહેબ હું ખોટું ન બોલો, માતાની આમ જો
આ માતાજીને બધા એમ જ કહેતા હોય, બધું બંધ કરી દો. એટલા માટે સમાજમાં આ બધું એ બંધ જ.
તો વાંધો નહીં, લ્યો. મને માતા કહે એટલે કરીશ, નકર સાહેબ અમે સાહેબ હા જો હું ખોટું બધું છે ને, અને મેં પૈસા પાછા વાદ દીધા, ન દીધા, પાછા વાદ દીધા હતા.
અરે આ ખોલતો ભાઈ, ખોલતો. કેટલું 2,000ની છે કે જોજો, ખોલો ખોલો, ત્યાં કાઢો, એ જે હોય અંદર
આપણે એવું નથી કાંઈ.
કાંઈ વાંધો નહીં.
આ તો મારે હતું ને ખર્ચો, એમાં સાહેબ આપણી પાસે.
હોય જ નહીં કોઈ દી. હું આજ પણ મારી,
બધા આમ જ બોલે છે ભાઈ, તમે એ કરો ને મને કહો ને, તમે આવી જાઓ મારી પાસે.
હા, તમને તમારે એવું ખોટું કોઈ દી.
હું આ વિજ્ઞાન જથ્થામાં કામ કરું છું 35 વર્ષથી, એટલે 2000માં આવ્યું છે આ બધું.
હા, વાંધો નહીં. જો જો હું શું કહું, સમજો મારી, અને બીજું હે, બીજું હું શું કહું, બીજી બે
ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખોલો પેલા, અહીંયા મૂકો તો ખરા. પેલા બધા અહીંયા મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો, પેલા મૂકો, અહીંયા મૂકો, હા
આમાં ખોટું ન હોય આપણી પાસે, બરોબર છે. અને બીજા એમાં આપણી પાસે ખોટું જ ન હોય બા સાહેબ, મારે કોઈનું ખાવું નથી, સમજ્યા?
મૂકો. હા હા, એ ખબર છે, ખબર. હા બસ બસ, એ સારું છે. બરાબર.
આજે હું આજ નહીં કીધું મને, હું rajkot રહેતો, બરોબર છે.
2000માં તમે વસ્તુ લીધી છે ને, કેટલા પૈસા પાછા આપ્યા?
હા, પાછા હજી દેવાના, આપવાના આપવાના આપવાના.
નહીં નહીં આપ્યા નથી આપ્યા. એ આપવાના છે ને, બસ બસ.
હા, બરોબર.
ખીચામાં તમારે 2000 નહીં નીકળે અત્યારે, પાછા આપવાનું ન નીકળે.
હે,
ઉભા અહીં રાખો, રાખો.
ના ના, ઘરે પડ્યા લઈ લો, લઈ જાઓ.
એ બરાબર. ઘરે એટલે ઘરે રહ્યો, ઘરે રહ્યો. એ અહીં રાખો, હજી બધું ખોલો, બધું ખોલો, ખોલો, બધું ખોલો, એમાં ખોલો, બધું આખું ખોલ નાખો.
હા જી, લીંબુ લાડવા જો બધું લીધું છે. અને મેં બેનને કીધું હતું, બરોબર.
હમણાં હું તમને એ કઈ બેનને કઈ કહ્યું, અમને બધી ખબર છે. અમારી પાસે ટેપ જ છે, બધું છે, તમે બધી વાત સાંભળીએ છીએ.
હા હા
જો હકાભાઈ, આ કામ બંધ કરી દો એટલા માટે અત્યારે નવો કાયદો આવ્યો છે, આવું કોઈ પણ દાણા નાખવા, લોકોને ભરમાવા, બધું બંધ કરો, બરાબર?
હા હા, ના એ નથી.
બધું બંધ કરો. તમારા હિતમાં એટલા માટે છે. આવા કપડાં પહેરીને તમે બધું કરો. 2 દિવસ પહેલા અમે આવ્યા હતા, બરાબર? તમારી પાસે રેકોર્ડિંગ કર્યું, સવારે 10,000 રૂપિયા માંગ્યા. હવે બરાબર, હજી રાખો, તમને પોલીસ સ્ટેશન લઈ જાઓ હમણાં, ઊભા રહ્યો.
મેં તો કેવી રીતે મેં કીધું
એ જે લીધું એ બધી ખબર છે તમારે, તમે કઈ રીતે કર્યા, કેટલા ફોન કર્યા, આ બધું અમે રાખતા હોઈએ છીએ. એટલે તમે કાંઈ કહો માં, કારણ કે અમને બધી ખબર હોય. હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય, બરાબર?
કઈ કરવામાં આપણે.
ના ના, વાંધો નહીં.
હા
આપણે ભાઈ અમારા જાથાના જ માણસો છે.
હા
હકાભાઈ, જે તમે જે કાંઈ હોય છે,
હા
તમને એક ખાલી અત્યારે કીધું કે જે છોકરી તમે સામેથી બોલતા હતા કે આ છોકરીએ આપઘાત કર્યો, પડી 3 મહિનાથી, 3 ઉપરથી 3 માળથી પડી છે, તમારા ભાઈઓનું, બરાબર?
હા હા, અરે એ અમારા ભાઈમાં જ પડી. હા, એમાં હા, સાનિયા હા, નાગજીભાઈ એ અમારો મોટો પણ દીકરો થાય, સમજ્યા?
સાનિયા નાગજીભાઈના. હવે એને જો નાગજીભાઈ, નાગજીભાઈ શું હકાભાઈ અહીંયા આવી અને આવું અવરું જગ્યા છે, કાલ સવારે તમારી સેફટી માટે તમે પૂજા કરો છો, આરતી કરો, દરરોજ કરો, એ બધું તમે કરો, પ્રસાદ કરતા હો, ઉત્સવ મનાવો માતાજીનો, ક્યારેય કોઈ ના નહીં પાડે તમને.
હકાભાઈ મારું નામ હકાભાઈ, બરોબર. હા હા
તમે એકલા આવીને, તમારો પરિવાર આવીને, તમારું કુટુંબ આવીને પૂજા કરો, કોઈ દી કોઈ ના નથી. તમે જે નિવેદ ધરતા હો, પછી કોઈ પ્રસંગ ઉત્સવ અહીંયા ઉજવો તો પણ કોઈ દી ના નથી, કોઈ દી ના નથી.
હા
પણ આ જે દાણા નાખો છો ને એ બધું એકી બેકી બંધ કરો.
હા,
એ તમારા હિતમાં નથી, તમારા દિવસો નથી, અને એ કોઈ મદદે ન આવે.
જો અમે તો સાહેબ મારી વાત સાંભળો સાહેબ, હું તમને કહું, અમે ભળવા બરોબર, અમે માતાજીને અમે માનવાળા છે, અમે માનવાળા.
એ પણ તમને જો
અમને અમે પાંચ દાણા એમ એમ કહીએ ને કે ભાઈ આ તાવ તર્યો નથી હોતો, તો હું કહી દઉં પાંચ દાણા, અમે આની માટે એક દીવો માનીને તો અમારું દુઃખ મટી જતું હોય. એટલે અમે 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 સમજ્યા?
એ ભલે કરો, એ તમને હું કીધું ભર્યો, તમે દાણા એક એક વાર પાંચ પાંચ વાર દાણા એકી બેકી કરો, ભર્યો,
હા, ના એમ નહીં.
એમ નહીં, મને તો પેલી સપટીમાં આવી જાય તો જ આપણે માનવાનું, નકર ના પડી દેવાની.
એટલે તમારો વિડીયો બતાવો હમણાં તમને, એક ચપટીમાં નથી આવતા.
હા બતાવો તમે તમારે.
હમણાં ઓફિસે તમને પોલીસ સ્ટેશન બતાવીએ કે એક વારમાં નથી થતું.
હા
જો અકાભાઈ ન થાય, તમે કોઈ પણ તમારા જેવા બધાય છે ને, હું 35 વર્ષથી કામ કરું છું, બધાય આ રીતે જ વાત કરતા હોય છે.
તમે, હા હું સાહેબ મારી વાત સાંભળો, હું પેલા ગુરુપ્રસાદ ચોક રહ્યો ને અહીંયા રહેતો.
એટલે હવે સાહેબ એને આપણે ઉભા રહ્યો, આને આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ અને કબૂલાતનામું ને એ બધું લેશું. નાગજીભાઈ બારામાં છોકરી જે પીડિત છે, જેના અત્યારે દુષ્કર્મની ફરિયાદ કરી છે, એ છોકરી પાસે ટેપાઈ છે કે તું દોરો બાંધી દેજે, એક દાણો ખાઈ લેજે, આ બધું રેકોર્ડ તમે, હું કહું છું ને તમને ત્યાં સંભળાવું છું, પીઆઈની હાજરીમાં સંભળાવું.
આપણે આવો બોલો, હું અત્યારે બે જમા હું ના ફોન તો રહ્યો.
આ દોરો કે ઉભા રહ્યો, એ ભાઈ આ દોરો કેનો બાંધો શી કયો મને?
હા એ તો મેં માથાનો બાંધ્યો હતો એટલે એનો માથાનો ને એવું બધું દોરો બાંધ્યો, માથાનો કોઈ મગજ ફરી છોકરો કે મારો મગજ.
આ દોરો હાથે બાંધો એ કે એટલે શું કામ, એનું શું હતું? એટલે મગજ ફરી એટલે તમે કોઈ એને એના માટે હોય નહીં થઈ જાય.
હા એ મેં કીધું ભાઈ તારું સારું થઈ જાય તો 50 ગ્રામ ઘી, 50 ગ્રામ ઘી, 50 ગ્રામ ઘી અને એક નારિયેલ.
ઉભા રહ્યો, ના ના એમ થાય એ કાંઈ નહીં, એવું કરો તમારે દોરા બંધો થાય હાજો. ઉભા રહ્યો ને,
હે જો માથોમાં હું સાહેબ હું ખોટું નહીં બોલવા, મારી માતાના એ કરા.
બધું તમે ક્યાંય ખોટું બોલતા જ નથી.
જો મારે જો ઘણાના માથા દુખી જાય મટી જાય, હું કહું ભાઈ 50 ગ્રામ ઘી ને એક નારિયેલ મૂકી દે, બીજું કાંઈ નહીં.
હા હવે એ બધું બંધ કરો તમારું, એ બધું બીજાને એની બસ.
આ તો બંધ કરી દઉં એમાં હું અરે ખોટું તો મારી સાહેબ સાહેબ ખોટું તો ન
હાલો બસ, હાલો આ લઈ લ્યો ભાઈ, ફોટો પાડીને લઈ લ્યો. હાલો હાલો એને આવી જાઓ ગાડીમાં બે.
બરોબર.
આમાં શું છે ભાઈ, એક જ કામ છે, અમે આખા ભારતમાં કામ કરીએ છીએ ને, આ મારાના તમારા પ્રયત્નથી બીજા 10 અટકી જાય.
અરે મારી મને આવી રીતે છેતરીને મારવાનું હોય મારી, હે? અરે મારી મેં કોઈનું ખાધું
કાલ છાપામાં
શું છે?
નથી, પીધું નથી,
ટીવીમાં આવશે ને, આજે બપોર પછી સાંજે
ધૂણવા દો ભાઈ,
આ કાઢતો અંકિત આમાંથી બધું.
ટીવીમાં આવશે.
મેં ખાધું ના.
ધૂણવા દ્યો, ધૂણવું
કરો કરો ભલે કરે.
હા તો દુનિયામાં મારી મેં કોઈનું ખાધું નથી, કોઈનું
ગળે કરે કરવા દો.
હા
મેં સમજી લ્યો. મારે છે ને મેં આ દેહ મારી વધાવો નવ કણનો દેહ મારી, મેં કોઈનું ખાધું ના. તો મેં તો
નથી નો પડે નવ. હવે કરો માં, અમે પોલીસમાં નહોતા, હવે તમારે જો 500 વહી
ના અરે મને
એવું નથી, ટ્રીક છે, પડી જાય પડી જાય, નવ મારથી પડી જાય.
ગયા ઉતાર્યો, હવે કાંઈ કરો માં. હાલો ના ના, અમે એને કીધું જ નથી, ના અમે એને કાંઈ કીધું નથી. ના મેં તમને કાંઈ કીધું હોય તો કયો, મને એ નથી ગમતું.
આવું કરવાનું ના બાપા ના, મારે હું આપણે ભલે ને ભલે
મારી ઓળખાણ હે, હું પાછી
બસ
મારી ગાડી
એ મૂકી દ્યો.
ના ના
જોઈ આવી યાર, એવું થોડુંક છે યાર. હવે
ભાઈ કઈ
એ તો બહુ થાય તો ગુનો દાખલ કરી દો ત્યાં કઈ.
હાલો બે જાય એમાં હું.
ભાઈ બીજા કઈ વધારે તો એક બે અહીંયા મારા સ્ટાફમાં આવી જાઓ ભાઈ, બેટા દીકરી આવી જાવ તો અમારે બે જા, આવી જા આગળ.
અરે સાહેબ ને આવવા દે આમ હામાં. ફટાફટ.
અમે તો આ બંધ થઈ જાય તમારું, બંધ કરી દો, અમારું કામ આટલું જ છે.
હા તો બંધ કરી દે, એમાં બંધ બંધ એટલે બંધ સાહેબ. હવે કદાચ મારો
બસ તમે રિક્ષા લાવવાનું ધંધો કરો, માતાજીની પૂજા કરો, કાંઈ વાંધો નહીં, બંધ કરી દો.
હા બંધ કરી દઈએ, બંધ કરી દઈએ. પછી મારે ગાયું છે, મારે 10 ગાયું છે, મારી વાત સાંભળો, જો માથું દોરો કર્યો છે માથું, અને મેં એ કીધું ભાઈ માથું ઉતરી જાય તો 50 ગ્રામ ઘી ને,
બસ તો ઉભા રહ્યો તમે હવે તો આ તમે માથું દુખે છે, હું કામ દોરો બાંધો છો તમે? નહીં, તમારે ડોક્ટર છો એ તમે એ ચિંતા કરો ગામમાં, તમે ડોક્ટર છે, એના માટે ડોક્ટર છે, તમે હું કામ ચિંતા કરો છો?
હા તો આપણે બંધ કરી દઈએ, એમાં શું આપણે નહીં.
તમે હું કોઈ પણ બંધ
હું મારાથી જે થાય માતાની સેવા કરી.
કરો ને, એ કોણ ના પાડે?
આવ મારો નાનો નાનો 50 ગ્રામ ઘી ગરમ.
બીજું હવે ઉભા રહ્યો, બીજું એ કહું છું, ભલે તમે 2000 રૂપિયા લીધા, 2000 રૂપિયા લીધા તમે વિધિ માટે ભલે લીધા, તમારી ઘરે પૈસા પડ્યા ભલે પૈસા ભલે પડ્યા છે, સાંભળજો, એ પૈસા અમારા વિજ્ઞાન જાથાના છે, સાંભળજો, અમે જ આપ્યા હતા.
હા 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 બીજો હા
અમે ઉભા રહ્યો, તમારી પાસે એ નોટું નહીં નીકળે. તમે કાલ પંચર હંધા કે ફટાક્યો છે એમાંથી મને ખબર હોય ને, તમે ન કહો તો અમને ખબર હોય.
ટાયર નાખ્યું, ટાયર નાખ્યું. હું ખોટું નહીં બોલું, મારી પાસે બિલે પડ્યું છે.
ભાઈ એ ભલે હોય, એ પૈસા અમારા, તમે બિલ દીધું ભલે દીધું, હું તમને એ કહું છું, કારણ કે તમારી પાસે પૈસા ન હોય એટલે તમે દીધા હોય.
હા
અમે ઉભા રહ્યો, તમે બોલો માં, કારણ કે તમે, હું તમને કહું ને, કારણ કે તમે 2000 રૂપિયા આવ્યા એટલે તમે એ બિલ આપ્યા, કાંઈ વાંધો નહીં, ભલે આપ્યા, પણ તમે આ ધંધા બંધ કરી દો, બસ જોવાના ધંધા બંધ કરી દો, બસ જાઓ, બસ જોવાના ધંધા બંધ કરી દો.
અને મેં હા પૂરું બસ પૂરું બસ હા પૂરું કરી દઉં બસ. બીજું હોય મારી સેવા થાય માતાની હું સેવા
એ હવે બોલો માં, તમને કોઈ ના પાડી ન્યાય કીધું, સેવા અમે હું કોઈ રોકી ન શકે. જ્યાં તમે સેવા કરતા હોય તો તમને કોઈ રોકે? કોઈ રોકે નહીં, બસ.
અહીંયા જગ્યા પડી ગયો. પંખો કરવો હોય તો કરો ને ઘડીક ચાલુ.
એમને એમ ત્યાં રાખો.
હવે હમણાં સાહેબને અમે એક નકલ આપીએ છીએ.
હાલો અહીંયા જુઓ તો ભાઈ, અહીંયા જુઓ, હાથ જોડીને આ બાજુ જુઓ.
ઈશ્વરભાઈ ઉભા, હાથ જોડો, ખાલી હાથ જોડો, હાથ જોડો, તમે માફી માંગી લ્યો કે હવે કોઈ દી.
માફી માંગી લઉં કોઈ દી નહીં, બસ માફી માંગી લઉં.
એક જ મિનિટ, એમને પંખો ઘડીક બંધ કરી દો.
સાહેબ કોઈ.
અરે જુઓ,
2 મિનિટ ગમજો.
અહીંયા જુઓ.
હવે.
આ લ્યો, આ લઈ લ્યો,
સ્માઈલ કરો.
ભાઈ તમે રેવા દો, ફોન આવે તમારો.
આ લ્યો.
ગામ મારું ખામટા, બરોબર?
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જી માતા કીએ, બરોબર? આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા.
ઉતાર પુતાર બધું બંધ,
તમે આ પછી માથું મટાડતા હતા એનું શું હતું?
અને માથાનો ઉપચાર કરતા હતા,
માથું મટાડતા હતા,
બે બંધ,
બરોબર?
દોરા દોરા આપતા હતા એ.
દોરા ધાગા બધું બંધ.
અને તમારે છે ને સેવા પૂજા કરવા જવાની છૂટ છે, એ તમે તમારા દિલથી કરો, પૂજા કરો, દીવા કરો.
હા હા, એ તો સેવા પૂજા જ કરવાની આપણે.
હાથ દોડી દો આ બસ. એમાં આવી ગયું, બાકી એમાં લઈ લો.
આવી ગયું.
એક મિનિટ.
Jayantbhai Pandya, chairman, Vigyan Jatha. Paddhari તાલુકાના ખામટા ગામના ભુવા હકા દેવાભાઈ સાનિયા કે જેઓ વાડીમાં જૂના મઢ મચ્છુ માતાના મઢમાં દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું કામ, ધૂણવાનું કામ, લોકોને માથાનો દુખાવો ઉતારવાનું કામ, ઉતાર વિધિ વગેરે વિધિ વિધાન કરી અને એડવાન્સમાં રૂપિયા લેતા હતા. આ સંબંધી વિજ્ઞાન જાથાને માહિતી મળતા અને rajkot ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી. તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દુઃખ દર્દ મટાડવાનું કામ, દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર 2000 રૂપિયાની માગણી પણ કરી હતી અને 2000 રૂપિયા સ્વીકાર્યા પણ હતા. સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જતા વિજ્ઞાન જાથાએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી પડધરી પોલીસ સ્ટેશનની મદદથી આજ રોજ 1259મો સફળ પર્દાફાશ કર્યો હતો. વિજ્ઞાન જાથાએની સમક્ષ આ ભુવા હકા દેવાએ કબૂલાતનામું આપી, માફીપત્રમાં આપી અને જાહેરની અંદર સ્વીકાર્યું કે હું દોરા ધાગા ધૂણવાનું કામ આજથી બંધ કરું છું. છેલ્લા 15 વર્ષથી માતાના મઢે આ પ્રકારના વિધિ વિધાન કરતો હતો. આજથી તમામ પ્રકારની કપટ લીલા અને ધતિંગ લીલા બંધની જાહેરાત કરી હતી. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ભુવા હોય અને કોઈ પણ જ્ઞાતિના હોય તો તેઓ આવું માતાજીના નામે, ઈશ્વરના નામે કે કોઈ દેવી શક્તિના નામે લોકોને ગુમરાહ કરે, ભ્રમણા કરે તો તે સંબંધી માહિતી છે વિજ્ઞાન જાથાને આપવી અને કોઈપણ ખાસ કરીને મહિલા છે આવા જગ્યાએ જવું નહીં, શારીરિક, માનસિક, આર્થિક શોષણના ભોગ ન બનો તે માટે વ્યક્તિગત કાળજી રાખવી જોઈએ. આજે વિજ્ઞાન જાથાની ટીમ સમક્ષ અને રૂબરૂમાં પોલીસ સ્ટાફ સમક્ષ પણ આ હકા દેવાએ કબૂલાતનામું આપી અને પોતાની કપટલીલા કાયમી ધોરણે બંધ કરેલી છે. અને vigyan jatha જે લોકહિતની અંદર ઉજાગરનું કામ કરે છે તેમાં સત્ય હકીકત પણ બહાર આવી છે કે આ 15 વર્ષથી આ ધતિંગ લીલા છે. આજ રોજ ખામટાના ભુવો છે પડધરી પોલીસ સ્ટેશનમાં આજે કબૂલાત આપી, માફીપત્ર આપી. અત્યારે પોલીસે વિશેષ કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસના કબજામાં અત્યારે આ હકા ભુવા સાનિયા છે અને તેની પાસેથી વિશેષ માહિતી મેળવનાર છે. vigyan jatha છે જિલ્લા પોલીસ વડા અને પડધરી પોલીસના ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફનો વિશેષ લાગણી અનુભવી અને આભારની લાગણી વ્યક્ત કરે છે અને પોલીસ સ્ટેશનનો પૂરતો બંદોબસ્ત અને સહયોગ મળ્યો હતો.